એક વારની વાત છે, રાત પડતા જ આકાશમાં ચમકતો ચાંદો દેખાયો. ચંદ્રદાદા એકદમ ગોળ ગોળ, ચમકતો ચાંદી જેવો હતો. ચંદ્રદાદા રોજ આકાશમાંથી નીચે જોયા કરતા. ક્યારેક દરિયા પર લહેરો ચમકતી, ક્યારેક પહાડો ચમકતા અને ક્યારેક બાળકો સૂતા હોય અને મલકતા હોય. પરંતુ આજની રાત કંઈક અલગ હતી. ચંદ્રદાદાએ જોયું કે એક નાનું ઉલ્લુ વૃક્ષ પર બેઠું હતું અને બહુ ઉદાસ દેખાતું હતું. ચંદ્રદાદા બોલ્યા, ઉલ્લુ બાબુ, તું એટલો ચિંતામાં કેમ દેખાય છે? ઉલ્લુ ધીમેથી બોલ્યો, હુમ્મ. બધાને દિવસમાં જ મજા આવે છે. સૂરજ હોય ત્યારે બધું રંગીન લાગે છે. પણ રાત્રે રાત્રે તો બધું ડરાવનું લાગે. મને લાગે છે કે રાત્રે કોઈને મારી જરૂર નથી. ઉલ્લુની આંખોમાં પાણી આવી ગયું. ચંદ્રદાદાએ મીઠું સ્મિત કર્યું. એ કેમ? રાત પણ તો સુંદર છે. ચાલ, મારો હાથ પકડી, હું તને કંઈ બતાવું. ઉલ્લુ જરા અચકાયો. ચંદ્રદાદાએ આસપાસ પ્રકાશ ફેલાવ્યો અને અચાનક ઝગમગાટ! ઘણા નાના તારાઓ ચમકવા લાગ્યા. ઉલ્લુ આશ્ચર્યમાં, વાહ! કેટલા બધા તારલા! ચંદ્રદાદાએ કહ્યું, હા. રાતે તારાઓ તો ફક્ત તારા માટે જ ચમકે છે. સૂરજ ઉગે ત્યારે તો તેઓ છુપાઈ જાય. ઉલ્લુ થોડો ખુશ થયો. પછી ચંદ્રદાદાએ વધુ બતાવ્યું. રાત્રે ઉડતી રંગીન પતંગિયા, ચમકતી જુગનુઓ અને દૂરથી આવતી શાંતિભરી પવનની અવાજ. ઉલ્લુ મંત્રમુગ્ધ. ચંદ્રદાદા, મેં ક્યારે રાતને આ રીતે જોઈ જ ન હતી. ચંદ્રદાદાએ કહ્યું, રાત્રે શાંતિ છે અને તું તો રાત્રિનો રાજા છે. દરેક જીવનું પોતાનું મહત્વ છે. સવારે ચકલી ગીત ગાય, પણ રાત્રે તું, ઉલ્લુ, બધાનું રક્ષણ કરે છે. ઉલ્લુ હવે ગર્વથી છાતી ફુલાવી, હું રાત્રિનો મિત્ર છું અને હું કામનો છું. તે દિવસથી ઉલ્લુ ક્યારે ઉદાસ નથી થયો. બધા જંગલના પ્રાણીઓ કહેતા, જ્યારે રાત પડે ત્યારે ઉલ્લુ બાબુ અમારી સાથે છે. અને ચંદ્રદાદા આકાશમાં મલકતા રહેતા, કારણ કે જ્યારે આપણે પોતાનું મહત્વ સમજીએ ત્યારે દુનિયા સુંદર લાગે છે. વાર્તાનો સાર: દરેક વ્યક્તિમાં કંઈક ખાસ હોય છે. કોઈ નાનું કે મોટું, સૌનું મહત્વ છે.